નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 9 નામનો મોહ છૂટ્યોનો સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. નામનો મોહ છૂટ્યો, પ્રશ્ન નંબર 1. નીચે આપેલા ઉદાહરણ મુજબ પાલ આવતો હોય તેવા શબ્દો લખવાના છે, જેમ કે ધનપાલ, રથપાલ, ગોપાલ, રાજ્યપાલ, ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, નાગપાલ, સુખપાલ અને નરપાલ. એકમના આધારે તમારે શબ્દનો અર્થ લખવાનો છે. ફલાણો તો અમુક, રૂપાળું તો સુંદર, ખાઈ પીને તો લગ્ની લાગવી, ખસડાતો તો ખેંચાતો, ટાંટિયા તો પગ, પગરખા તો ખાસડા, મેળ તો એકરૂપતા. પ્રશ્ન નંબર 2માં આપેલા શબ્દ અને તેના અર્થને આધારે એક એક વાક્ય તમારે બનાવવાનું છે. ફલાણો તો ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? રૂપાળું તો રાધા ખૂબ જ રૂપાળી હતી. ખાઈ પીને તો પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. ઘસડાતો તો રથપાલ ટાંટિયા ઘસડતો ચાલ્યો જાય છે. ટાંટિયા તો રથપાલ નામ વાળ ટાંટિયા ઘસડે. પગરખા તો પગમાં જુઓ તો પગરખાઈ ન મળે. મેળ તો નામ અને ગુણ બંનેના મેળ હોય. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોને તેના લાગુ પડતા જૂથમાં તમારે વિભાજિત કરવાના છે. તો વ્યક્તિવાચક તો હિમાલય રમેશ, સમૂહવાચક તો આવશે નદીને પર્વત, દ્રવ્યવાચક આવશે તેલ અને ખાંડ, ભાવવાચકમાં આવશે પ્રેમ અને ક્રોધ, ક્રિયાવાચકમાં આવશે મિત્રો દોડ અને ચાલ. કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. તો પાપક બોલે છે અને ભગવાન બુદ્ધને કહે છે. ભીખુ નામમાં શું છે? ભગવાન બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. એ પાપક પાપક સૌ બોલે છે અને પાપકને કહે છે. અરે ભાઈ, નામમાં શું છે? લોકો બોલે છે અને પાપકને કહે છે. કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? તો ભગવાન બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. નીચે આપેલા ઉદાહરણ મુજબ એવા નામ લખો કે જે પુરુષ અને સ્ત્રી આ બંને રાખી શકાય. તો અહીં કિરણભાઈ તો કિરણબહેન છે, તો રેવાભાઈ રેવાબહેન, નહેલભાઈ નહેલબહેન, પુષ્પાભાઈ તો પુષ્પાબેન, રોશનભાઈ તો રોશનબહેન. નીચે આપેલા શબ્દ સમૂહનો એક શબ્દ લખવાનો છે. રથ રાખવાવાળો તો રથપાલ, હાથ પરની રોકડ રકમ તો એને કહેવાય સિલક, જટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન તો કોયડો, ધનનું રક્ષણ કરનાર તો ધનપાલ. અહીં એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે મિત્રો, અને તમારે આ જે અહીં ચિત્ર સ્કૂલનું આવ્યું છે તેનું વર્ણન તમારા શબ્દોમાં કરવાનું રહેશે. તો હવે આપણે જોઈશું કે આ ચિત્ર એક શાળાના મેદાનનું છે, જ્યાં બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. ચિત્રની અંદર પીળા અને વાદળી રંગની એક શાળાની ઇમારત દેખાય છે, જેના ઉપર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. મેદાનમાં કેટલાક બાળકો ફૂટબોલ અને ક્રિકેટ રમી રહ્યા છે, જ્યારે કેટલાક બેસીને વાતો કરી રહ્યા છે. એક મોટું વૃક્ષ અને તેના ઉપર લટકતો ઝૂલો પણ દેખાય છે.
આ ચિત્ર શાળાના જીવંત અને આનંદમય વાતાવરણને દર્શાવે છે. પ્રશ્ન નંબર 9 મિત્રો, નીચે આપેલા વાક્યમાંથી સંજ્ઞા ઓળખાવો. તો અહીં મિત્રો રવિ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે, બસ સ્ટેન્ડ જાતિવાચક, મુલાકાત ભાવવાચક, હરિ એ વ્યક્તિવાચક, નદી જાતિવાચક, ઘર તો જાતિવાચક, દૂધ દ્રવ્યવાચક અને ખાંડ પણ દ્રવ્યવાચક. શાળા અને બાળકો જાતિવાચક અને મેદાન પણ મિત્રો જાતિવાચક આવશે. શિક્ષક જાતિવાચક અને સૌ ભાવવાચક સંજ્ઞા છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ મિત્રો આપણે લખવાના છે કે પાપક પોતાના અનામથી કેમ ચિંતિત હતો? તો પાપક પોતે પોતાનું નામ સાંભળે ત્યારે પાપ કર્યા વગર પાપ કર્યાની અનુભૂતિ થાય છે. આથી જ્યારે પણ કોઈ તેનું નામ લે ત્યારે તે મનમાં મૂંઝાય છે અને ખીજાય છે. માટે તે પોતાના અનામથી તે ચિંતિત હતો. પાપ કે ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કેમ લીધો? તો સૌ પાપક પાપક કહે છે તે પાપકને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે તે પાપ કરતો હોય એવો ધ્વનિ તેનામાંથી મિત્રો ઉઠે છે. માટે પાપકે તેનું નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કર્યો. પાપક રાજી રાજી થઈ ગયો. કારણ આપો. કારણ કે ભગવાન બુદ્ધે કહ્યું, સારું તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું, પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. આ સાંભળી અને પાપક તો રાજી રાજી થઈ ગયો. પાપકને શા કારણે નામનો મોહ છૂટી ગયો? પાપકને સારા ગુણસભર નામના શોધમાં ફરતા જોયું કે રથપાલ પાસે પગરખા ન હતા, ધનપાલ ભીખ માંગતો હતો અને જીવક નામનો માણસ મૃત્યુ પામ્યો. આ જોઈને તેને સમજાયું કે નામ પ્રમાણે ગુણ હોતા નથી. આથી તેનો નામનો મોહ છૂટી ગયો. ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? તો કહ્યું કે ભીખુ નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તો મફતનો મૂંઝાય છે. તમને તમારું નામ પસંદ ન હોય તો તમે શું કરો? કેમ? મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોય તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું મારું નામ બદલાવીને રાખી દઉં. તમારા ઘરમાં તમને કયા કયા ઉપનામથી બોલાવે છે? તો મારા ઘરમાં મને પ્રેમથી લાલુ, ભોલુ, કોના, લાડુ વગેરે ઉપનામથી બોલાવવામાં આવે છે. તમારી શાળામાં એક સરખા નામવાળા વિદ્યાર્થીઓને કેવી રીતે ઓળખશો? તો હું સરખા નામવાળા વિદ્યાર્થીને પૂરા નામ અટક સાથે ઓળખીશ. આ ઉપરાંત તેમને ફાળવેલા રોલ નંબર દ્વારા પણ ઓળખી શકાય. કેટલીક વાર તેમને તેમની શોખીન પ્રવૃત્તિઓ કે શારીરિક લક્ષણો ઉપરથી પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રકારે આગળ વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.